મારી નામ રી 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 રી. મારા બાપ આંધળિયા પાખુની દેવી, મારી નાત રી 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 રી. મારી એક દિના સમયે ગુડની જગત માતા એમ કહેવાય કે દાદા આંધળિયા ભાગુન પોતાના દીકરાની હોય એમ કીધું કે જા, તું તો આંધળો છું, તને ઘરમાં રખાય નહીં. તારે જંગલની માલિકા દાદા આંધળિયા ભાગુજી એટલે જાય છે. એક આંખ શ્રાવણ, એક આંખ ભાદરવો અને મારી વિહોતડીને યાદ કરે કે મારી વિહોલા ડુંગરની દેવી, કોણ ધણી બંદા મારો, કોણ ધણી બંદા મારી, હવે મારા બાપુજીનો કોણ ધણી બને, મારા બાપની દેવી ને મારી વિહોલા ડુંગરની દેવી આઈ ઊભી રહી. હાય બાપુજી, જગતની માલી પા એ મારા દીકરા રે. એવી મારી સોલંકીના આગળ ભાગલાની દેવી, મારી આકરની જગતુની દેવી, એ વડલો વાલો માના વડલો વાલો, વિભૂત દેવના વડલો વાલો. એ વડલો વાલો માના વડલો વાલો, આદળિયાની દેવીના વડલો. હા મારી હોત, હા મારી મેલડી, હા મારી મેલડી, હા મારી મેલડી. અને એક દિના સમયે ધૂળો ભુવો એમ કહેવાય કે પોતાના મામાને કહે કે મામા, હાલો યાલો, તમારા દાદા ડુંગરિયાની મ્યાલડી મને યાલો. મારા બાપ રત્ના મ્યાદણાની દેવી, મારી રાપરની જગતુની દેવી બાપો. પણ દેવીઓ હાલે એનું પ્રમાણ હોવું જોઈએ કે 52 ગામની માલિપા ધૂળો ભુવો જાય એટલે એની નામના અલગ હોય બાપો.
એ ઓ મારા દાદા ડુંગરની દેવી, મારા દાદા ડુંગરની દેવી, મારા બાપા એ ધુડાની ભગતીની દેવી, મારી મ્યાલડી તને વારી દઉં, વારી દઉં, મારી નાથ્યો. એ ભગત રત્ના એ તારી ભગતી કરી રે, ભગત રત્ના એ તારી ભગતી કરીને ગ્યાલો નાયક ગુણ ગાય, પણ નમન કર નાથો દીકરો તારો મારી મેલડી પ્રસન્ન થાય. હા મેલડી હા. દોર માતા જેદી દાદો રમત તેદી જગત રહેતું તું આખું જોય, પણ મારો હાકલો ન કર પડકારો, હે દાદા તન ગલી ના સક જગતમાં કોઈ. પણ એક દિના સમયે જ્યારે, એક દિના સમયે જ્યારે પાટણ વાડાની માલિપા રમવા માટે હાલી નીકળ્યા, ત્યારે રત્નો ભગત કે ભાઈ આખી દુનિયા પડી છે, બધાય જાજો રમવા, પણ પાટણ વાડામાં તારા દીકરાને લઈને જતો નહીં બાપ હો. પાટણ વાડાની માલિપા જતો નહીં બાપ હો. અને ભુવાનો બોલ રાખ્યો નહીં ને જેથી પાટણ વાડામાં રમવા માટે ઉપડ્યા અને વળગાડ વળગ્યો કે કોઈએ દેવ મૂક્યું. અમારા મફા બાપુના જમણા પગેથી રહોલી નીકળે ડાબા પગના અંગૂઠે કાંઈ નહીં. જ્યારે રત્નો ભુવા મારી મ્યાલડી ને મારી ખોડિયારની આગળ સરી રોપીને કહી જતો કે માં હવે 3.5 દીએ જો તું આ દીકરાને દખ મટાડ ન તો જીવવું છે, નકર આ સરી પેટની માલિપા ઘાલીને તારો રત્નો મરી જશે હો. જગતની માલિપા મરી નાખ્યો.
મારી ખોડિયાર, મારી મેલડી બાપ, ઘરની માલિપા મફા બાપા હુતા અને રથ લઈને આવી. આપે દેવી વાયના વાળા બાપ. આપે દેવી વાયના વાળા, એની ભક્તિ તો જો. ઘરની માલિપાથી ઊભા થઈને જાય, કાકા મને મટી ગયું, આપણી દેવી આવી.
અને અત્યારે વાયણા વાળા કે મારી દીકરીઓ મરી જાય.
એ મારી દેવી રી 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 રી. વાય વાય મારા ચાહય.
હા માડી, આ તારી વસ્તી ગાંડી.